અશોક દાદાની મેલડી માં ની વાર્તા. એક ગામમાં અશોક નામનો એક દાદા રહેતો. તે ખૂબ ગરીબ હતો, પરંતુ મનથી ખૂબ ભક્તિમાન અને સદ્ભાવી માણસ હતો. રોજ સવારે ઉઠીને જય મેલડીમાં બોલતો અને પછી કામ કરવા ખેતર તરફ જતો. અશોક દાદાને ખેતરમાં બહુ મહેનત કરવી પડતી, પરંતુ એના ઘરમાં હંમેશા ભોજનની તંગી રહેતી. છતાંય એ ક્યારેય ફરિયાદ ન કરતો. એ કહેતો, માઇનસ મેલડીમાં મારી સંભાળ લે છે, એના આશીર્વાદથી જ હું જીવી રહ્યો છું. એક દિવસ ગામમાં મોટો મેળો લાગ્યો હતો. બધા ગામવાળા મેળામાં ગયા. કોઈએ નવી વસ્ત્રો ખરીદી, કોઈએ મીઠાઈ ખાધી, પણ અશોક દાદા પાસે એક રૂપિયો પણ નહોતો. એ દિલથી મેલડીમાં પાસે બોલ્યો, માઇનસ હે મેલડીમાં, હું તને ફૂલ અર્પણ પણ ન કરી શક્યો, પણ મારું મન તો તારા ચરણોમાં છે. તે રાત્રે અશોક દાદા સપનામાં જોયું કે મેલડી માં એણે કહ્યું, માઇનસ બેટા અશોક, તારી ભક્તિથી હું ખુશ છું. કાલે સવારે ખેતરમાં જા, ત્યાં તને ખજાનો મળશે. પણ યાદ રાખજે, માઇનસ એ ખજાનો તું પોતાના માટે નહીં, લોકોની મદદ માટે વાપરજે. સવારે અશોક દાદા ખેતરમાં ગયો. ત્યાં જમીન ખોદી તો એક ચમકતો કુંડો મળ્યો, જેમાં સોનાના સિક્કા હતા. એ દાદા આશ્ચર્યચકિત થઈ ગયો. એ તરત મેલડીમાને નમન કર્યું અને બોલ્યો, માઇનસ માં, તું તો સાચી દયાળુ છે. હું તારો આશીર્વાદ ક્યારેય ભૂલીશ નહીં. એ પૈસાથી અશોક દાદાએ પોતાનું ઘર તો સુધાર્યું જ, પણ ગામમાં પાણીની ટાંકી બનાવી, ગરીબોને અનાજ આપ્યું અને મંદિરની મરામત કરાવી. ગામના બધા લોકો કહેવા લાગ્યા, માઇનસ અશોક દાદા સાચા મેલડી માના ભક્ત છે. એમના હાથમાં તો મેલડીમાં પોતે વસી ગઈ છે. થોડા સમય પછી ગામમાં દુષ્કાળ પડ્યો. વરસાદ આવ્યો નહીં, ખેતરો સુકાઈ ગયા. પરંતુ અશોક દાદા રોજ મેલડીમાની આરતી કરતો અને ગામના લોકોને બોલતો, માઇનસ વિશ્વાસ રાખો ભાઈઓ બહેનો, માં મેલડી જરૂર વરસાદ લાવશે. અને જુઓ તો ખરો, 3 દિવસ પછી આકાશમાં ઘનઘોર વાદળ છવાઈ ગયા, વીજળી ચમકી.